સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં રવિવારની રાત્રે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં નોકરીથી ઘરે પરત ફરતા ડાઇંગ મિલના કર્મચારીનો અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા તેનું કરુણ મોત નીપજ્યું છે. મૃતક યુવકની ઓળખ આસ યાદવ તરીકે થઈ છે. આ યુવક મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો અને છેલ્લા 3 વર્ષથી સુરતમાં રહીને ડાઇંગ મિલમાં નોકરી કરતો. તે પાંડેસરામાં નોકરી કરીને ગોડાદરા ખાતે ઘરે પરત જઈ રહ્યો હતો ત્યારે બોટલીવાલા સર્કલ ઉપર આ દુર્ઘટના બની હતી. આસ યાદવના પરિવારમાં તેની પત્ની અને બે નાના બાળકો છે, જેઓ હાલ યુપીમાં રહે છે. આ યુવક એકમાત્ર કમાઉ સભ્ય હતો અને તેના પરિવારનું ગુજરાન ચલાવતો. અકસ્માતમાં તેનું મોત થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું છે અને શોકની લાગણી વ્યાપી ગઈ છે. મૃતક યુવકના સુપરવાઇઝર અને સહકર્મી વિકાસ પાટીલે આ ઘટનાની વિગતો આપતા જણાવ્યું હતું કે આસ યાદવ અમારી સાથે જ કામ કરતો હતો. રાત્રે લગભગ 9 વાગ્યે તે જોબ ઉપરથી છૂટ્યા પછી બોટલીવાલા નજીક એક હોટલ ઉપર તેણે ખાવાનું ખાધું હતું. ત્યારબાદ ઘર તરફ જવા નીકળ્યો હતો અને બોટલીવાલા સર્કલ ઉપર પગપાળા જ ચાલી રહ્યા હતા. વિકાસ પાટીલના જણાવ્યા અનુસાર આ યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો ત્યારે કોઈ અજાણ્યા વાહને ખૂબ જ ખરાબ રીતે ટક્કર મારી હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સુપરવાઇઝરને રાત્રે 9:57 ફોન આવ્યો હતો, જેના આધારે અકસ્માતનો સમય લગભગ 9:40થી 9:45 વચ્ચેનો હોવાનું માનવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ યુવકનું સ્થળ ઉપર જ મોત થયું હતું. આ બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ ઘટનામાં હિટ એન્ડ રનનો ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા માટે સઘન તપાસ શરૂ કરી છે. પોલીસે બાટલીવાલા સર્કલ અને આસપાસના વિસ્તારના તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસીને ટક્કર મારનાર વાહન અને તેના ચાલકની ઓળખ કરવાનો પ્રયાસ કરી રહી છે.
ये घटना 9:30 तो 10:30 बजे के बीच में बनी है सर।
क्या घटना बनी?
घटना ऐसा हुआ सर, ये आप पाल जो है वो SMC बाटली बाई होटल में खाना खा रहा, जॉब से छूटने के बाद खाना खाया, खाना खा के घर के लिए रवाना हो रहा था। रवाना होते वक्त बाटली बाई चार रास्ते पे इसको जो बीचों रोड पे कोई वाहन चालक ठोक के चला निकल गया है। इसका कोई आता पता नहीं चला वाहन का, इसको जगह पे ही बुरी तरह ठोका है, जगह पे ही इसका प्राण चला गया है। तो उसके बाद हमको उसके मोबाइल से दूसरे मेरे सुपरवाइजर को फ़ोन आया, उसके से मेरे को फ़ोन आया, तो मैं वहाँ 15 मिनट में पहुँचा। तो सर वहाँ पांडेसरा पुलिस स्टेशन से पुलिस वाले या 108 सब आके खड़ी थी, तो उनका मोबाइल या पर्स वो सब पांडेसरा पुलिस स्टेशन में जमा करवा लिए वो लोग और हमको पूछताछ किया। बोले, मैं बोला कि हाँ भाई हमारे साथ में काम करता है। तो उसके बाद हमने उनका पुलिस वाले बोले चलो इनकी FIR दर्ज करवाओ, तो FIR दर्ज करवाया और इनकी बॉडी हम लोग रात को सिविल में लाके छोड़ा सर।
मरने वाले की उम्र कितनी है, क्या काम करता है,
मरने वाले की उम्र है सर 36 या 37।
क्या काम करता है,
ये ना डाइंग पेंटिंग में लेबर का काम करता था सर।
इसकी फैमिली में कौन?
इसके फैमिली में दो बच्चे हैं, भाई बीबी है, माता है, पिता है सर।
सीसीटीवी चेक करें आपने?
सीसीटीवी अपन को रात को पुलिस वाले भी बोले हैं, मैडम थी पीएसआई में, वो बोले कि हम आप टेंशन मत लो। अभी ये रात का 2:30-3 बज गया था सर। 3 बजे मेरे को वो लोग बोले कि आप तो अभी जाओ, डेड बॉडी अपना सुबह होगा, हम लोग सीसीटीवी कैमरा चेक करवा के आपको फाइनल में फाइनल रिपोर्ट दिलाएंगे।
यूपी है, बिहार का है काम?